ગયા સાલ આ જ ટામેટી અમે અમદાવાદના માણસા ગામમાં બનાવી હતી.
હમ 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 હમ
ત્યાં તમને ખબર છે કે બજારની અંદર બસો રૂપિયા કિલો ટામેટા થઈ ગયા હતા.
હા, ગયા વર્ષે, બરોબર.
ત્યારે અમારી પાસે સાત એકરમાં ટામેટા હતી અને ત્યારે અમારા ટામેટા અહીંયા ગાડી ભલે બસો રૂપિયા હતા, પણ અમારા ટામેટા શરીર ત્રણસો રૂપિયાના ભાવમાં જતા હતા.
હા હા હમ બરોબર.
એટલે અમે ઓછામાં ઓછી સાત એકરમાં પાસઠથી સિત્તેર લાખનું ઉત્પાદન લીધું હતું સાત એકરમાં.
હમ સાત એકરમાં, બરોબર ને. નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા નેટ હાઉસની મુલાકાતે આવેલા છીએ કે જ્યાં એક ખેડૂત મિત્રએ ટામેટીનું વાવેતર કરેલું છે અને એ નેટ હાઉસની અંદર એકદમ ઓર્ગોનિક ટામેટીનું વાવેતર કરેલું છે. અને એ તમે જોઈ શકો છો કે માત્ર બેતાલીસ દિવસની જ છે અને બેતાલીસ દિવસની અંદર એનું જે ફ્લાવરિંગ છે એ ચાલુ થઈ ગયું. લગભગ દસથી પંદર દિવસની અંદર એમાં આવવાનું ચાલુ થઈ જશે, એમાં માલ આવવાનો ચાલુ થઈ જશે એનું વેચાણ. તો મિત્રો, આપણે એમને જ મળીએ. તો સૌપ્રથમ તો નમસ્કાર, કૃષિ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સૌપ્રથમ તો તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ છે નયનભાઈ મોરાભાઈ પટેલ, ગામ ચોડિયાસી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત પંચાણું જીરો છેતાલીસ સડસઠ, nine eight seven nine five zero four six six seven.
બરોબર, ખૂબ સરસ. સૌપ્રથમ એ જણાવો કે આ જે નેટ હાઉસ છે એ આ જગ્યા પર કેટલા સમયથી બનાવેલું છે?
આ જગ્યા પર અમે છેલ્લા ચાર મહિના થઈ ગયા આ જગ્યા પર નેટ હાઉસ ઊભું કર્યું છે, ચાર મહિના થયા.
ચાર મહિના થયા. હમ
અને તેની અંદર અમે આ પહેલું વાવેતર કર્યું છે ટામેટીનું.
ટામેટીનું પેલું વાવેતર છે. અને કઈ વેરાયટી છે?
ટામેટીની વેરાયટી છે વિરાંગ.
વિરાંગ.
હા, એની અંદર અમે આધુનિક ખેતીની અંદર બધું ટોટલી ઓર્ગેનિકનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ
અને તમે જોઈ શકો આ મલ્ચિંગ દ્વારા અમે નીચે ડ્રીપ છે, ટપક પદ્ધતિ છે, અને ટપક પદ્ધતિની અંદર જ અમે ખાતર પણ આપીએ છીએ અને એની અંદર જ પાણી પણ આપીએ છીએ.
હમ હમ બરોબર. અને આ જે પ્લોટ છે એ કેટલા વિસ્તારનો પ્લોટ છે?
આ પ્લોટ તમે સર્વત્ર જોઈ શકો છો, તો એ સાડા ચાર એકરનો પ્લોટ છે અમારો.
હમ સાડા ચાર એકરનો પ્લોટ છે, બરોબર. સાડા અને અંદાજિત આપણે વાત કરીએ એકરે, તો એકરે કેટલો ખર્ચ લાગે આ પ્રોજેક્ટ કરવા માટે?
એકરે આ પ્રોજેક્ટ તૈયાર કરવા માટે અમને લેબરથી માંડીને આજે સી ક્લાસના પાઇપ ઊભા કર્યા છે, એ નીચે અને ઉપરથી પંદર ફૂટ એની હાઇટ છે, એ અમને ટોટલી અંદર ઊભા કરવા માટે એક એકરમાં એક એકરમાં પંદર લાખ રૂપિયા ખર્ચો થાય છે.
હમ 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 બરોબર, એક એકરમાં પંદર લાખનો ખર્ચ થતો હોય છે.
પંદર લાખ રૂપિયા ખર્ચો થાય છે.
બરોબર. અને આ જે ટામેટા છે એ કેટલા દિવસે શરૂઆત થઈ જાય છે, જ્યારથી તમે રોપણ કર્યું ત્યાંથી?
આ તમે અત્યારે જોઈ શકો છો, આ બેતાલીસથી પિસ્તાલીસ દિવસના ટામેટા છે અત્યારે.
હમ હમ હમ
હવે તમે આ ટામેટા જે બેઠા છે આ લગભગ હવે તમને દસથી બાર દિવસની અંદર આનું અમે ઉત્પાદન ચાલુ કરી દઈશું.
હમ હમ બરોબર. બીજું કે નહીં ભાઈ, આમાં આપણે વાતાવરણ છે આનું એ આ મેન્ટેન કરવા માટે આમાં શું શું ઉપયોગ કરવામાં આવે છે?
અત્યારે ગરમીનું વાતાવરણ પુષ્કળ છે, એટલે અમે એને અત્યારે ત્રણથી ચાર દિવસે દોઢ બે કલાક પાણી આપીએ છીએ
હમ હમ મતલબ રેગ્યુલર પાણી આપો છો?
રેગ્યુલર.
હમ
હા, રેગ્યુલર દોઢ દોઢ બે કલાક એક એકરમાં પાણી આપીએ છીએ, એ ત્રણ દિવસના આંતરે અત્યારે.
હા હા હમ
જ્યારે આ જ ટામેટી અમે શિયાળામાં બનાવી હોય તો અમારે પાંચ છ દિવસે એને દોઢ કલાક પાણીની જરૂર પડે.
હમ બરોબર. અને ઉપર કાંઈ આમાં ફોગર કે કોઈ બીજું?
ઉપર બીજા કોઈ ફોગર એવું કંઈ લગાવ્યું નથી, તમે જોઈ શકો છો ફોગર નથી, માત્ર નેટ જ છે અને એનાથી જ થોડો ગરમીનો કંટ્રોલ થાય છે.
હમ હમ બરોબર. હમ હમ
આ દસથી અત્યારે આ બેતાલીસથી પિસ્તાલીસ દિવસની છે, તો એનું હાર્વેસ્ટિંગ અમે લગભગ હવે પંદર દિવસ પછી, એટલે માનો ને તમે કે સાઠ દિવસ પછી અમે આનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે.
હમ હમ મતલબ રોપણ કર્યું ત્યારથી સાઠ દિવસે ચાલુ થઈ જાય છે.
એટલે બે મહિનામાં આમાં હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે,
હમ બે મહિનામાં, એટલે સાઠ દિવસની અંદર શરૂઆત થઈ જાય છે.
સાઠ દિવસની અંદર શરૂઆત થઈ જશે.
અને અંદાજિત વાત કરીએ તો એકરે કેટલા મણનું ઉત્પાદન આની અંદર મળે છે?
હવે તમે જોઈ શકો છો તો એક છોડ છે ને, એક છોડ પરથી અમે વીસ કિલો જેટલા ટામેટા પહેલેથી છેલ્લે સુધીમાં ઉતારીશું.
હમ હમ બરોબર.
આવા અમારા એક એકરની અંદર
હમ
એક એકરમાં અમારા છથી સાત હજાર છોડ છે.
છ થી સાત હજાર છોડ છે. બરોબર.
તો છ હજાર છોડની આપણે ગણતરી કરીએ તો છ હજાર મણ ટામેટા એક એકરમાં આપણે મળે છે, છ હજાર મણ.
હમ છ હજાર મણ. બરોબર. અને અંદાજિત વાત કરીએ મણનો ભાવ તો શું ભાવ હોય છે અંદાજિત?
મણનો ભાવ તમે જુઓ તો અમારા નેટ હાઉસમાં જે ઓર્ગેનિક વસ્તુ છે, એટલે આપણી સુરતની માર્કેટમાં એની કોઈ વેલ્યુ નથી, પણ અમે આ ટામેટા અમદાવાદની માર્કેટની અંદર, અને તે પણ અમારી પાસે ફિક્સ વેપારીઓ છે, અને એની હાથે અમે જે ભાવ બાંધ્યો છે તો સુરતની માર્કેટમાં સમજો કે વીસ રૂપિયા કિલો અત્યારે ટામેટા મળે છે આપણને, તો આપણો ભાવ ત્યાં છત્રીસ સાડત્રીસ આડત્રીસ રૂપિયા કિલોનો રહેશે.
હમ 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 હા હમ હમ બરોબર. અને અંદાજિત મણનો ભાવ કેટલો હોય છે, એક મણનો ભાવ?
ને એક મણનો ભાવ અંદાજિત અત્યારના બજાર પ્રમાણે સાતસોથી આઠસો રૂપિયા અમને ભાવ મળે છે.
હમ બરોબર.
ગયા સાલ આ જ ટામેટી અમે અમદાવાદના માણસા ગામમાં બનાવી હતી, ત્યાં તમને ખબર છે કે બજારની અંદર બસો રૂપિયા કિલો ટામેટા થઈ ગયા હતા.
હમ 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 હા, ગયા વર્ષે. બરોબર.
ત્યારે અમારી પાસે સાત એકરમાં ટામેટા હતી, અને ત્યારે અમારા ટામેટા અહીંયા ગાડી ભલે બસો રૂપિયા હતા, પણ અમારા ટામેટા શરીર ત્રણસો રૂપિયાના ભાવમાં જતા હતા.
હા હા હમ બરોબર.
એટલે અમે ઓછામાં ઓછી સાત એકરમાં પાસઠથી સિત્તેર લાખનું ઉત્પાદન લીધું હતું સાત એકરમાં.
હમ સાત એકરમાં. બરોબર. ને કઈ જગ્યાએ? અમદાવાદ પાસે માણસા.
અમદાવાદ માણસા.
બરોબર. એટલે મતલબ કે માર્કેટ પણ આનું સારું આવે છે. પહેલાં રનિંગ માર્કેટ કરતાંનો ભાવ છે એ વધારે હોય છે.
રનિંગ મારે કરતાં અમારું માર્કેટ સારું, કારણ કે વસ્તુની મીઠાશ બી એવી લાગે છે.
હમ હમ
જ્યારે અમારું ટામેટું છે ને, તમે તોડીને ટેબલ પર મૂકી દો, એને ફ્રીજમાં મૂકવાની જરૂર નથી.
હમ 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 હમ
તમે બહારનું ટામેટું ફ્રીજમાં મૂકીને તમે તે છ દિવસ પછી કાઢો ને તો પણ અમારી ક્વોલિટી, બહાર ટામેટું હશે તો પણ અમારી ક્વોલિટી એને નહીં ગાંઠે.
હમ બરોબર. મતલબ કે ક્વોલિટી છે એ પણ પેલા કરતાંની સારી છે, મતલબ બે વેરી ગુડ છે.
ક્વોલિટી છે. હા, ગરમીમાં પણ તમારું ટામેટું ચીમડાશે નહીં.
હમ હમ અને બીજું કે તમે જ્યારથી શરૂઆત થાય હાર્વેસ્ટિંગનું ત્યારથી લઈ અને કેટલા દિવસ સુધી ચાલે હાર્વેસ્ટિંગ?
હમ અમારે હાર્વેસ્ટિંગ ઓછામાં ઓછા આ હાર્વેસ્ટિંગ અમારા બેથી અઢી મહિના ચાલશે.
બેથી અઢી મહિના જેટલું ચાલશે.
હા, અને દરરોજ ત્રીજે દિવસે અમારે ઉતારવાનો આવશે,
હમ બરોબર. ત્રીજા દિવસે, મતલબ એક દિવસ બે દિવસ છોડીને ત્રીજે દિવસે.
હાર્વેસ્ટિંગ કરવામાં આવશે. હા, ત્રીજે દિવસે.
અને ચોમાસાનો સમયગાળો હોય ત્યારે ચાલુ હોય કે પછી બંધ?
ચોમાસાનો સમયગાળો હોય તો અમને બહુ આની અંદર નુકસાન નથી થતું, કારણ કે અમારી જે નેટ છે ને, એટલે એને ઝાકળ પડે તે રીતના વરસાદ અંદર પડે છે, એટલે અમારા ફૂલ બહુ ખરવાની શક્યતા નથી.
હમ હમ બરોબર.
એટલે ચોમાસામાં પણ અમારું ઉત્પાદન રહે છે.
હા હા બરોબર. ચોમાસામાં પણ મતલબ કે એનું જે ઉત્પાદન છે એ રેગ્યુલર ચાલુ જ રહે છે. અને ચોમાસા દરમિયાન તમે જ્યારે ટમેટીને પછી કાઢી નાખશો પછી શું આની અંદર વાવેતર કરો છો?
આ ટામેટી નીકળી જાય એટલે અમે દસથી બાર દિવસની અંદર આની અંદર પાછી કુકુમર એટલે કાકડી, કાકડીનું વાવેતર કરી દઈશું.
હમ કાકડી. હમ હમ બરોબર. એટલે એક સિઝનમાં કાકડીનું અને એક સિઝનમાં ટામેટી, એવી રીતે કે?
બે વખત કાકડી લઈ લઈએ છીએ, કારણ કે અમારો કાકડી બત્રીસથી પાંત્રીસમે દિવસે એનું હાર્વેસ્ટિંગ થઈ જાય છે.
હમ
જે દિવસે અમે બીયું મૂકીએ ત્યારથી બત્રીસ કે પાંત્રીસમે દિવસે પહેલું હાર્વેસ્ટિંગ અમારું થઈ જાય છે.
બરોબર. હમ હમ
ત્યાર પછી અમે બીજા બે મહિના સુધી કાકડી ઉતારીએ છીએ.
હમ ટામેટીનું વાવેતર એ મતલબ પૂરું થઈ જાય બે ત્રણ મહિના પછી, તો એ દરમિયાન તમે પછી શું આની અંદર વાવેતર કરો છો?
ટામેટીનું પૂરું થઈ જાય એટલે તરત જ અમે દસથી બાર દિવસની અંદર ખેરી કાઢીએ છીએ.
હમ
પાછા ખેરકામ કરીને પાછું નવું પ્લાન્ટ મલ્ચિંગ પાથરીએ છીએ.
હમ હમ હમ
નવું મલ્ચિંગ પાથરીને એની અંદર તરત જ અમે કાકડીનું વાવેતર કરી દઈએ છીએ.
બરોબર.